નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D news channel Dhrangadhra. C D એટલે કરપ્શન ડિસ્ટ્રોય ન્યૂઝ. હું જયસિંહભાઈ પઢિયાર. ધ્રાંગધ્રાના નગરપાલિકાના મિટિંગ હોલમાં આજે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા સિટી પીઆઈ તથા ડીવાયએસપીની અધ્યક્ષતામાં તથા નગરપાલિકા પ્રમુખ તથા ચીફ ઓફિસરની હાજરીમાં ધ્રાંગધ્રાના અંદર રહેલા મેં મુખ્ય બજારોમાં દુકાનો ધરાવતા, શોપિંગ મોલ ધરાવતા માલિકોને બોલાવી અને તેઓ દ્વારા કરેલા દબાણ હટાવવા બાબતે અને બીજા અન્ય પ્રશ્નોને લઈ એક મિટિંગ યોજવામાં આવી હતી. જે મિટિંગમાં ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ દ્વારા અને ડીવાયએસપી સાહેબ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ ફૂટપાથ પર કરેલા દબાણો તમારે એકત્રીસ બાર સુધીમાં હટાવી લેવા. સ્વૈચ્છિક રીતે હટાવશો તો બરોબર છે, નહીંતર પછી એકત્રીસ બાર પછી અમો દબાણ હટાવવા નીકળશું ત્યારે કોઈની પણ ભલામણ કે કોઈની પણ કોઈ રજૂઆત સાંભળવામાં આવશે નહીં અને દબાણો અમારા દ્વારા હટાવવામાં આવશે. તો આ બાબતે વેપારીઓ સાથે છેલ્લે એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને તે પછી ગમે તે દિવસે નગરપાલિકાની દબાણ હટાવ ટીમ પોલીસ બંદોબસ્ત સાથે રાખીને દબાણ હટાવવા નીકળશે તેવું જણાવવામાં આવ્યું હતું. અને આ દબાણ હટાવ ટીમ કોઈની સહેજ શરમ રાખશે નહીં તેવું પણ જણાવવામાં હટાવ્યું આવ્યું હતું. ત્યારે આ આપ જોઈ શકો છો.